આ બાજુ ધ્યાન. આપણે જે ભાગાકાર ભાગીએ છીએ એમાં કયા કઈ રકમનું શું કહેવાય એ આપણે જોઈએ. તો સૌથી પહેલા નવ વડે પિસ્તાલીસ ને ભાગીએ છીએ આપણે, તો નવ ને શું કહેશું?
ભાજક.
અને કોને ભાગીએ છીએ
પિસ્તાલીસ ને ભાજ્ય.
એને શું કહેવાય? અવાજ ધીમો રાખો. શેષ,
ઝીરો.
શેષ.
જીરો શેષ કહેવાય. અને ભાજકથી ભાજ્યને ભાગતા જે ફળ મળે, ભાજકથી ભાજ્યને ભાગતા જે ફળ મળે, જે જવાબ મળે એને શું કહેવાય?
ભાજ ભાગ.
ભાગફળ કહેવાય. ખબર પડી ગઈ?
ભાગફળ.
પડી ખબર?
હા.
ઓકે, ચલો હવે આનો મેન મુદ્દો આપણે ચાલુ કરીએ. યાદ રાખજો હો, પછી ગમે ત્યારે પ્રશ્ન પૂછીશ. માં પહેલો મુદ્દો છે વિભાજ્યતાની ચાવી. વિભાજ્યતાની ચાવી.
ચાવી.
પેલા બે ની ચાવી, ચારની ચાવી
પેલા ચારની,
ચારની છ.
અને પછી આઠ ની ચાવી.
છ, આઠની.
આમાં જુઓ, બે ની ચાવી શીખવાની સૌથી પહેલા. તો બે ની ચાવી કઈ? તો જે સંખ્યાને અથવા જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે ઝીરો હોય, જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે ઝીરો હોય તે સંખ્યાને આપણે બે વડે ભાગી શકાય છે.
આઠ.
તો એકમનો અંક જોવાનો. આમાં એકમનો અંક ઝીરો, બે, ચાર, છ અને આઠ. કોઈ પણ સંખ્યા હોય એનો એકમનો અંક આમાં શું યાદ રાખવાનું છે?
એકમનો અંક.
એકમનો અંક. જે સંખ્યાનો એકમનો અંક બે હોય, ચાર હોય, છ હોય, આઠ હોય કે ઝીરો હોય, આપણે આખી સંખ્યા જોવાનો કોઈ મતલબ છે નહીં.
છ હોય, આઠ હોય. નહીં.
બે ની ચાવીમાં ખાલી એકમનો અંક યાદ રાખવાનો. જો અહીંયા ધારો કે અહીંયા સંખ્યા આપેલી છે ચારસો ને ઓગણીસ, તો ચારસો ઓગણીસ માં એકમના અંકને ધ્યાનમાં રાખીને બોલો કે એને બે વડે ભાગી શકાય કે ના ભાગી શકાય? એકમનો અંક જ જોવાનો છે, બીજું કઈ જોવાનું નથી. બોલો બેટા, ના ભાગી શકાય, કારણ કે એકમનો અંક શું છે? નવ. એટલે નવ છે તો એ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય નહીં.
નવ.
આ બે ની વિભાજ્યતાની ચાવી છે. બે ની વિભાજ્યતાની ચાવી છે. પછી ચાર ની ચાવી, એમાં દશક અને એકમ યાદ રાખવાનો.
છ અંકની સંખ્યા હોય, આ બાજુ ધ્યાન આપો, છ અંકની સંખ્યા હોય અને એમાં દશક અને એકમ બે અંક જ જોવાય. ખબર પડી? ઉદાહરણ જો તમે અહીંયા ખાલી ત્રણ હજાર ચારસો અઢાર, આ બાજુ ધ્યાન, આમાં એકમ દશકની સંખ્યા કઈ બને છે?
અઢાર.
અઢાર, બરાબર? તો અઢાર ના ચાર વડે ભાગી શકીએ આપણે? ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકુ ચોકુ સોળ, ચાર પંચા વીસ. નથી ભાગી શકાતા ને? તો આ સંખ્યાને ચાર વડે ભાગી શકાય નહીં.
નહીં.
તો યાદ તો રાખવાનું છે, બે ની ચાવી હોય તો ખાલી એકમ નો યાદ રાખવાનો, ચાર ની ચાવી હોય તો દશક અને એકમ યાદ રાખવાનું છે, દશક અને એકમની સંખ્યા, બરાબર? એ સંખ્યા બીજી લખું છું.
બરાબર.
ચલો, આ સંખ્યાને ચાર વડે ભાગી શકાય? બોલો બેન, ભાગી શકાય. કેમ? તો એકમ દશકમાં કઈ સંખ્યા બને છે?
ચાલીસ.
ચાલીસ. તો એ સંખ્યાને ચાર વડે ભાગી શકાય છે. આઠમાં, તો આઠમાં સો, દશક અને એકમ. અહીંયા શું યાદ રાખવાનું છે? સો ની અંદર આઠ ની ચાવીમાં સો, દશક અને એકમ.
અને એકમ.
પાંચ કે છ અંકની સંખ્યા હોય તો આપણે આખી સંખ્યાને ધ્યાનમાં રાખવાનું નહીં, માત્ર શું યાદ રાખવાનું છે? એકમ, દશક અને સો ની સંખ્યા યાદ રાખવાની છે.
એકમ દશક અને છે.
જોઈએ અહીંયા ચાર હજાર એકસો ને સાઠ, તો અહીંયા સંખ્યા કઈ બને છે એકમ દશક સો માં? એકસો ને સાઠ.
એકસો સાઠ.
તો એકસો ને સાઠ ના આઠ વડે ભાગી શકીએ આપણે? વિચાર કરો, ભાગી શકાય. એકસો સાઠ ભાગ્યા આઠ એટલે આઠ દુસો વીસ અઠા એકસો સાઠ. કેટલા થયા? વીસ અઠા એકસો સાઠ. તો જો એકમ, દશક અને સો ની સંખ્યા આઠ વડે ભાગી શકીએ તો આપણે આખી સંખ્યા આઠ વડે ભાગી શકાય છે. તમે યાદ રાખવાનું છે દશક, એકમ અને સો ની સંખ્યા.
દસો.
ચારમાં શું યાદ રાખવાનું છે?
દશક અને એકમ.
એકમ અને એક. બે માં શું યાદ રાખવાનું છે?
એકમ.
આ ત્રણે ત્રણ ચાવી બે, ચાર, છ અને બે, ચાર અને આઠ સરખી જ છે, પણ આમાં એકમ નો યાદ રાખવાનું છે, આમાં એકમ અને દશક યાદ રાખવાના છે, આમાં એકમ, દશક અને સો.
સો.
ખબર પડશે? પડશે ખબર?
હા.
હવે યાદ રાખજો, બીજો મુદ્દો તમને કહું, પરીક્ષા પ્રશ્ન પૂછાય કે જે સંખ્યાને આઠ વડે ભાગી શકાય, સાંભળજો મારી વાત, જે સંખ્યાને આઠ વડે ભાગી શકાય એ સંખ્યાને ચાર વડે ભાગી શકાય?
હા.
ઉદાહરણ આપણે લખ્યું છે ચાર હજાર એકસો સાઠ, બરાબર?
હા સાહેબ, ભાગી શકાય.
ભાગી શકાય?
ભાગી શકાય.
એમ કે હવે જુઓ, આપણે સંખ્યા લખી ચાર હજાર એકસો ને સાઠ, એકસો સાઠ ભાગી શકાય આઠ વડે, બરાબર? દશક અને એકમ સાઠ ભાગી શકાય ચાર વડે? કેવી રીતે? સાઠ ને ચાર વડે ભાગી શકાય? પંદર ચોક સાઠ, જવાબ આવી ગયો પંદર.
વીસ. વીસ. સાઠ. સાઠ.
તો આને ભાગી શકાય ચાર વડે?
હા. હા.
અને પછી આવ્યો જીરો, તો બે વડે ભાગી શકાય?
હા.
હા. તો યાદ રાખજો, જે સંખ્યાને આઠ વડે ભાગી શકીએ એ સંખ્યાને ચાર વડે અને બે વડે ભાગી શકાય. જે સંખ્યાને ચાર વડે ભાગીએ એ સંખ્યાને બે વડે ભાગી શકાય.